મિત્રો, નર્મદા જિલ્લો અત્યારે ખૂબ ચર્ચામાં છે, કારણ કે આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે એમના સાથીદારો દારૂમાં પકડાયા. નમસ્કાર મિત્રો, આજના ફરી નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કે નર્મદા જિલ્લો એક આખો ટ્રાઇબલ એરિયો, ટ્રાઇબલ વિસ્તાર છે. એ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી ખૂબ મજબૂતાઈથી અત્યારે કામ કરી રહી છે. પરંતુ ચૈતર વસાવાના સાથી મિત્ર નિરંજન વસાવાના નાના ભાઈ વિદેશી દારૂનો ધંધો કરતા ઝડપાયા છે. એ પોલીસ, નર્મદાના પોલીસે એમને ગિરફ્તાર કર્યા છે. મિત્રો, એ નિરંજન વસાવાનો નાનો ભાઈ એ દારૂનો ધંધો કરતો હતો ઘણા સમયથી. નર્મદા જિલ્લા પોલીસને બાતમી મળતા નિરંજન વસાવાના નાના ભાઈના ઘરે રેડ પાડી હતી અને જે 5 પેટી દારૂ, ઇંગ્લિશ દારૂ ઝડપાયો છે. મિત્રો, અનેક જે નેતાઓ છે એ ગુજરાતમાં એમ કહેવાય કે અનેક નેતાઓ પોતાની પાર્ટી છોડીને બીજી પાર્ટીનો ખૂબ વિરોધ કરતા હોય છે કે ફલાણી પાર્ટીના જે નેતાઓ દારૂનો ધંધો કરતા હોય છે, એવી તેવી જે આપણને માહિતી મળતી હોય છે. પરંતુ અત્યારે આમ આદમી પાર્ટીના મજબૂત નેતા એના નાના ભાઈ એ દારૂના બુટલેગરનો ધંધો કરતો હતો, એ ઝડપાયો છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધીનું એક એલાન ચાલી રહ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ સૂત્ર માત્ર એક ખાલી ચોપડા પર લખાયેલો છે કે ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ગુજરાતના ખૂણે ખૂણે તમે જોતા હોય કે ભાઈ સોશિયલ મીડિયામાં અનેક જગ્યાએ દારૂના ધંધાઓ, દારૂના અડ્ડાઓ ચાલતા હોય છે. કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પર આ મુદ્દો ઉઠાવ્યો હતો, જે બનાસકાંઠામાં દારૂના ધંધાઓ ચાલતા હતા એને લઈ. તો અત્યારે આમ આદમી પાર્ટીના જે નેતા છે એના નાના ભાઈ પણ દારૂનો ધંધો કરતા ઝડપાયા છે. હવે ચૈતર વસાવા આ વિષયને લઈ શું આગળ આપણને માહિતી આપશે આવનારા વિડીયોમાં આપણે જોઈશું. પરંતુ ચૈતર વસાવા ક્યાંક ને ક્યાંક દારૂના ધંધાઓ વિશે અનેકવાર વિરોધ કરતા હોય છે, પરંતુ એમની જ પાર્ટી, એમની પાર્ટીના લોકો પણ દારૂના ધંધા કરતા ઝડપાયા છે. આપણે તો મિત્રો કોઈ પક્ષ પાર્ટીનો વિરોધ પ્રચાર પ્રસાર કરતા નથી, પરંતુ જે સોશિયલ મીડિયામાં આપણે બતાવીએ છીએ એ હકીકત.